Hello YouTube family, તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આપણે આવી ગયા છીએ લોંગ ટાઈમ, ઝાઝા સમય બાદ આપણે આવ્યા છીએ નવો વ્લોગ લઈને. શુભ મુહૂર્ત કરીએ છીએ આપણે 2023નું, એ પણ મકર સંક્રાંતિ યાની કે ઉત્તરાયણના દિવસે આપણે શરૂ કરીએ છીએ વ્લોગિંગ સ્ટાર્ટ આપણું. અને ટૂંક જ સમયમાં તમને સારા એવા ગુડ ન્યૂઝ મળવાની છે, તેનો પણ પર્સનલ અને અલગ વ્લોગ બનાવવાનો છે. અને આજે છે ઉત્તરાયણ, એટલે આપણે ફૂલ ધમાલ અને ફૂલ મોજ કરવાની છે. આપણે બનાવ્યું છે ઉત્તરાયણ સ્પેશિયલ ગેજેટ, જે ગેજેટ હું તમને દેખાડું છું, જુઓ તમે જોઈ લો. આ છે આપણું ઉત્તરાયણ સ્પેશિયલ ગેજેટ અને આકડી આપણે વગાડવાના છીએ ને ધૂમ મચાવવાના છીએ. અને આ ગેજેટનો તમે અમે કેવી રીતના બનાવ્યું છે તે તમારે જોવું હોય તો અમારી ચેનલ બેસ્ટ એક્સપેરિમેન્ટની વિઝિટ લેજો. તેની ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. તો ચાલો આપણે પતંગ ચગાવીએ અને મોજ કરીએ અને હું મારા ગામનો પૂરો માહોલ અને વ્યૂ તમને બતાવીશ કે કેવી ઉત્તરાયણ અમારા ગામમાં થાય છે. તો ચાલો જલ્દીથી જલ્દી આપણે ચાલુ કરીએ ઉત્તરાયણની મોજ. તો દેખો સામે સામે તો આપણે યોગેશભાઈ તો ફૂલ મોજ કરે છે. અને અહીંયા આપણે જિજ્ઞેશભાઈ ચડાવી દીધો છે. જો ક્યાં છે, સગાવતા આવડે કે?
અરે સગાતા
ફૂલ માહોલ છે અને હજી તો સ્ટાર્ટિંગ થી છે ઉત્તરાયણ ને આમ તો ગામનો માહોલ હજી તમને ગામમાં લઈ જવાના છે.
સ્વિચ પાડી દીધી છે હેઠેથી. જાજુ બા
કોણ
પીન ના હલી જાય છે.
સાપ કે ચાલુ કરે.
પીન ન છેલ્લે એટલે ટીવી વાળા.
મજેદાર છો જયદીપભાઈ પણ. આવું ને આવું ફરી જાય.
એ હજી આટી છે,
આટી વળી ગઈ.
એ હાથમાં પકડી લો બે,
ડબી જા તારો દો.
પકડી લે તું પણ નાથી સગાવા માંડીને ચાલ
એ પતંગ તો કાપી. એ કોણ છે આ?
લાગી જ નથી.
આ પાણી તો ઘરના બી.
દોરી લૂંટે તો હેઠે હેઠું લાગુ બસ. આ તારો બાપ.
પછી આ બધી પૂરી થઈ જાય ને પછી આની સકાવવાનું ચાલુ કરી દેજો, નાની નાની છે ને.
જવા દે ને.
मजा आ रहा है।
मैं तेरी आंखों में उदासी कभी देख सकता नहीं, तुझे खुश मैं रखूंगा सोहणिया। मैं तेरे होठों पे खामोशी कभी देख सकता नहीं, सारी बातें मैं सुन। मेरी जान तूने मुझको पागल है किया, मेरा लगदा ना जिया तेरे बगैर। तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी बाहों में छुपा के रखूंगा। तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी आंखों में बसा के रखूंगा। तू मान मेरी।
किसने बनाया दस्तूर ऐसा जीना कहते हैं जो पन्ने होते नहीं पूरे करते बहुत कुछ बयां। मिल जाऊंगा।
મિત્રો, આપણો કાંઈ પતંગ સગાવવાનો વારો આવતો નથી. આ જો આવડા કાંઈ વારો નથી આવવા દેતા આપણો.
એવું નથી ભાઈ.
આપણી પાસે એક જ ધંધો છે જોરો અહીંયા. કેટલી કાપી?
કાંઈ માપ જ નથી ગણી થોડી.
હવે જાની એક તારી કેટલી કપાણી?
10 10.
એ પતંગ થોડી આમાં.
આને કહેવાય દડી દડી દડી.
किसने बनाया दस्तूर ऐसा?